ભાવનગર શહેરમાં બની રહેલો એકમાત્ર ફ્લાય ઓવર દેસાઈનગરથી શરૂ થાય છે, ત્યારે દેસાઈનગરમાં જવાના માર્ગને આડે ઓવરબ્રિજનું કામ ચાલુ હોય જેને પગલે દેસાઈનગરમાં પ્રવેશ કરવાને લઈને ભારે સમસ્યાનો સામનો દેસાઈનગર વિસ્તારના લોકો કરી રહ્યા છે. ભાવનગરના દેસાઈનગરના વિસ્તારના લોકો દ્વારા પુલની નીચેથી ચાલવાનો પણ રસ્તો બંધ હોવાને પગલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે દેસાઈનગર વિસ્તારમાં શાળાઓ આવેલી છે અને અનેક સોસાયટીઓ આવેલી છે, જ્યાં હજારોની સંખ્યામાં લોકોનું આવન જાવન છે, ત્યારે આ માર્ગ ખુલ્લો કરવામાં આવે તેવી અમારી માંગ છે.
હવે આ મેઇન રોડ છે, અહીંથી લગભગ 5000 વાહન નીકળે છે અને આટલું પબ્લિક નીકળે છે. હવે આ બ્રિજ બને છે, એમાં એ રસ્તો બ્લોક કરવાની વાત કરે છે.
અને અહીંયા સ્કૂલની સમસ્યા,
સ્કૂલ 3 છે, બરોબર, અને બધા નાના મોટા વાહન સરદાર પટેલ સ્કૂલ જે કાંઈ હોય અહીંથી જ નીકળે છે અંદરથી, બરોબર. હવે આ મેઇન રોડનો આ ડિવાઈડર બંધ કરવાની વાત કરે છે, એટલે અમે આ રજૂઆત કરવા આવ્યા છે બધા વિસ્તારના બધા.
અમારે સમસ્યા એ છે કે આ રસ્તો અહીંયા બંધ થાય તો અહીંના સ્કૂલના જે માણસો, છોકરા અવર જવર જે એકબીજા આગળ પાછળ નથી જઈ શકતા, એટલા માટે અમે રસ્તો બંધ કરાવીએ.
અને અત્યારે તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે, માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો?
તો માંગ સ્વીકારવામાં નહીં આવે તો રસ્તો અહીંયા આંદોલન કરશું અને અમે ભૂખ હડતાલ કરશું.
અત્યારે તમે કોને કોને રજૂઆત કરેલી છે?
અત્યારે અમે અશોકભાઈ બારૈયા, કોર્પોરેટર,
કોર્પોરેટર અશોકભાઈ બારૈયા, અહીંના એન્જિનિયર સાહેબ છે, એના કામ કરે.
મારું નામ માયાબેન ડાભી છે. હું દેસાઈનગરમાં રહું છું, પ્લોટ નંબર 18માં, આ બેંકની પાછળ.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે આ પુલની હેઠે જે આવવા જવાનો રોડ છે એ લોકો બંધ કરવા માંગે છે અને અમે આ જેતુનો રોડ બને છે, પુલ બને છે, ત્યારના અમે લોકો બહુ હેરાન થાય છીએ. અને મારી એક વ્યક્તિગત કોઈ વાત નથી. અહીંયા એક એવડી મોટી સ્કૂલ છે જે આનંદભાઈના ઓલે ચલાવે છે, અંદર બીજી સ્કૂલ છે, પછી અંદર 3-4 વિસ્તાર છે મોટા મોટા. અને મેઇન વસ્તુ એ છે કે આ રોડ બંધ કરે, સ્કૂલના છોકરાઓ અથવા કોઈને તકલીફ પડી કે હાલો કોઈને એમ્બ્યુલન્સની જરૂર પડી, આમ કેટલું એક અડધો કિલોમીટર જેટલું હાલીને ફરીને આવવું પડે. તો આ બાજુની જે આદાનગરની વસ્તી છે ત્યાંના બાળકો પણ અહીં સ્કૂલમાં આવે છે અને ત્યાંના એરિયાના કે અહીંયા સામે પેટ્રોલ પંપ છે તો અહીંથી પેટ્રોલ પુરાવા જવાનું, અહીંયા બેંક છે.
એટલે બહુ અહીંયા તકલીફ બધા માનવ જીવનને પડે એમ છે. વ્યક્તિગત કોઈ સવાલ જ નથી, આ જનરલી વાત છે. ગઢા માણસોને કેમ જવું હોય, પછી અહીંયા બધા આટલો બધો વિસ્તાર છે, બહારગામના માણસો સામે ઉતરે તો વજન લઈને આ આખી સોસાયટી અંદર વટી અને કેવી રીતે જાય, એટલા માટે આ જનરલી બધા માણસને કોઈને તકલીફ ભવિષ્યમાં ન થાય એટલા માટે ચેરમેનશ્રીને એટલી મારી રિક્વેસ્ટ કે અમારા બધા પ્રત્યે એટલી રિક્વેસ્ટ, બધાની મહેરબાની કરીને તો આ રોડ ચાલુ કરવા માટે અમારી અપીલ છે.
કરીશ.
રસ્તા બાબતે.
શું માંગ છે એ લોકોની?
એ લોકોની માંગ એવી છે કે અહીંયા પાછળ સ્કૂલ, શેરી આ બધું છે સોસાયટીમાં. અમને એવું કહેવું છે કે અહીંયાથી રસ્તો અમને આપી શકે.
અત્યારે જે રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે તે અત્યારે કામ રોકવામાં આવ્યું છે કે શું છે?
હાલ એમનું કામ અમારું અહીંયા સુધી રોકવામાં આવ્યું છે. આગળ સુધીનું કંઈ કામ કરવાનું પરમિશન આપી નથી.
તમારા દ્વારા શું કરવામાં આવશે?
અમારા દ્વારા તો કંઈ નહીં, પણ જેટલું અમારાથી થઈ શકતું હોય છે એટલું અમે એમને કરી આપીશું.